નમસ્કાર ગુજરાત, આજે છે 12 તારીખ અને શુક્રવાર. અને શુક્રવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલાં તમને જણાવી દઉં કે હવે બેક ટુ બેક બે વરસાદના રાઉન્ડ આવવાના છે અને એમાંનો એક રાઉન્ડ આવવાનો છે, એમની લાઈવ અપડેટ તમે અહીંયા જોઈ શકો છો. આજે 12 તારીખના રોજ બંગાળની ખાડીમાં આ વિસ્તાર ઉપર ફરીથી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અથવા તો લો પ્રેશર સિસ્ટમ છે એ ફરીથી બંગાળની ખાડીમાં આ વિસ્તાર ઉપર બનશે. ત્યાર પછી એ લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધશે અને મહારાષ્ટ્ર સુધી આવશે. મિત્રો, જ્યારે એ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવશે ત્યારે અમુક ભાગ છે એ લો પ્રેશર સિસ્ટમનો ગુજરાત ઉપર આવશે. ખાસ કરીને ગુજરાતના આ ભાગો છે એ ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ 14 તારીખે રાત્રિથી શરૂ થઈ અને 29 તારીખની વચ્ચે જોવા મળશે. અને મિત્રો, 29 તારીખ પહેલાં ફરીથી એક બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, એ સિસ્ટમ પણ નબળી જશે અને એ સિસ્ટમ પણ ફરીથી ગુજરાતની નજીક આવશે. જ્યારે ઓલરેડી ગુજરાતની નીચે મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ સક્રિય હશે, તો ત્યારે બંને એ સિસ્ટમ મર્જ થઈ અને ફરીથી ગુજરાતની અંદર 21થી લઈ અને 24 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. આમ બેક ટુ બેક ગુજરાતની અંદર હવે હળવા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને કયા વિસ્તારોની અંદર જોવા મળશે એમની જિલ્લા વાઇઝ માહિતી આપું એ પહેલાં તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે આવતીકાલે 13 તારીખ છે અને 13 તારીખે મિત્રો 3 વાગ્યા અને 47 મિનિટે નક્ષત્ર છે એ બદલી રહ્યું છે અને ઓતરા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. એટલે કે મિત્રો, આવતીકાલે નક્ષત્ર બદલાવાનું છે અને એ નક્ષત્ર છે એ 27 તારીખ સુધી ચાલવાનું છે અને આ ઓતરા નક્ષત્રની અંદર વરસાદના બે હળવા રાઉન્ડ આવવાની શક્યતા દેખાઈ રહી છે. નક્ષત્ર બદલવાની સાથે જ મિત્રો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. અને ઓતરા નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે જો વરસે ઓતરા તો કાઢી નાખે છોતરા, એટલે કે એ નક્ષત્રની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી હોય છે. અને એવું પણ કહેવાય છે કે ઓતરા વરસે તો ધાન ન ખાય કૂતરા, એટલે કે એ વરસાદની અંદર મિત્રો પાક છે એ પાકતો હોય છે, ખાસ કરીને બાજરી હોય કે પછી મગફળી હોય એ પણ પાકતો હોય છે. તો જો ખૂબ જ ભારે વરસાદ આ નક્ષત્રની અંદર પડે તો મગફળીના પાકો હોય કે બીજા પાકો હોય એની અંદર ભારે નુકસાન થતું હોય છે. તો આવી મિત્રો ઓતરા નક્ષત્રને લઈને કહેવત છે. તો આવતીકાલે મિત્રો 13 તારીખના રોજ 3 વાગ્યે અને 47 મિનિટે ઓતરા નક્ષત્રની શરૂઆત થશે. ઓતરા નક્ષત્રનું વાહન છે એ શિયાળનો છે, એટલે કે શિયાળના વાહન સાથે ઓતરા નક્ષત્રની શરૂઆત થશે અને 27 તારીખ સુધી આ નક્ષત્ર ચાલશે. 27 સપ્ટેમ્બર સુધી આ વરસાદનું નક્ષત્ર ચાલવાનું છે. તો એ નક્ષત્રની અંદર વરસાદની શું આગાહી રહેલી છે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં કે હવે ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લેવાનું છે. તો ખાસ કરીને 24 તારીખ સુધી તો વરસાદની આગાહી મેં તમને કહી છે, પરંતુ 24 તારીખ પછી ગુજરાતમાંથી ચોમાસું વિદાય થવાનું છે, તો એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર વેધર ડેટા પ્રમાણે તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ વિડીયોને અંત સુધી જોઈ લેજો. અને મિત્રો, બીજી તરફ પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ નવી આગાહી કરી દેવામાં આવી છે, તો એ આગાહી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. એટલા માટે ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે TV7 Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને TV7 Gujarati YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર લોકલ અસ્થિરતાને કારણે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને ત્યાર પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ કેવી રીતે આવશે. હવે આજના વરસાદની સાથે સાથે આવનાર 15 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે 12 તારીખ છે અને 12 તારીખનો વેધર ડેટા છે. આજે પણ ગુજરાતની અંદર ખાસ વરસાદની શક્યતા રહેલી નથી, પરંતુ આપને જણાવી દઉં કે સિસ્ટમ છે એ દૂર જતી રહી છે, જેમને કારણે હવે ગુજરાતની અંદર ફરીથી વાદળો છે એ છવાઈ રહ્યા છે અને વાદળોની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ વધારે જોવા મળ્યું છે. 80થી લઈ અને 90% સુધી ભેજનું પ્રમાણ છે એ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. એટલા માટે હવે મિત્રો લોકલ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદો છે એ ચાલુ થવાના છે. અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે મિત્રો ભાવનગરના મહુવા, બગદાણા લાગુ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમને કારણે વરસાદ છે એ નોંધાયો હતો. હવે આજની વાત કરીએ તો ગુજરાતના જે આ વિસ્તારો છે એટલે કે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્યાંક એટલે કે ખૂબ જ ઓછા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમને
કારણે વરસાદ પડી શકે છે. અને અહીંયા જે મિત્રો વિસ્તારો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એની અંદર પણ છૂટો છવાયો હળવો વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. બાકી આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ આજના દિવસે રહેલી નથી. ત્યાં પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખનો વેધર ડેટા છે અને 15 તારીખથી મિત્રો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થવાનો છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો 15 તારીખે ગુજરાતની નજીક આવી જશે. આજે 12 તારીખ છે અને 12 તારીખે સાંજ સુધીમાં મિત્રો આજે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જો તે સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની અથવા તે વધારે મજબૂત થાય અને લો પ્રેશરમાં પણ ફેરવાઈ શકે છે અને એ ધીમે ધીમે આગળ વધશે. અને આ રીતે તમે જોઈ શકો છો 15 તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર આવી જશે અને 15 તારીખથી ગુજરાતની અંદર વરસાદના આ વિસ્તારોની અંદર વધારો થશે અને વરસાદનો એક નવો રાઉન્ડ છે ચાલુ થશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો 16 તારીખનો વેધર ડેટા છે. 16 તારીખે ગુજરાતના આ તમામ વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ આ દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર વાદળો છવાયેલા રહેશે અને સિસ્ટમને કારણે હળવો છૂટો છવાયો વરસાદ છે એ ચાલુ થશે. આમ મિત્રો હવે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવવાને કારણે ગુજરાતની અંદર 15થી લઈ અને 20 તારીખ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 17 તારીખનો વેધર ડેટા છે. 17 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સિસ્ટમના વાદળો છે એ આવશે અને અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 18 તારીખનો વેધર ડેટા છે. 18 તારીખે પણ ગુજરાતના ઘણા બધા વાતાવરણની અંદર પલટો આવશે અને આ દરિયાઈ પટ્ટીના આ વિસ્તારો છે એની અંદર મધ્યમ હળવો છૂટો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી 19 તારીખનો વેધર ડેટા છે. 19 તારીખે પણ તમે જોઈ શકો છો આ તમામ વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એની અંદર મિત્રો વાદળો છવાયેલા છે. એટલે મિત્રો વાતાવરણની અંદર
અસ્થિરતાને કારણે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ જોવા મળશે. મિત્રો, હવે જે ચોમાસું જતું હોય એની અંદર જે વરસાદો પડતા હોય એ વરસાદો કયા વિસ્તારોની અંદર ક્યારે પડી જાય એ નક્કી હોતું નથી. સિસ્ટમ જે આવવાની છે એ સિસ્ટમ પણ ગુજરાત ઉપર નહીં આવે, ગુજરાતથી દૂર રહેવાની છે, એમના વાદળો આવવાના છે. એટલા માટે મિત્રો, હાલમાં ક્લિયર કહેવું ખૂબ જ અઘરું છે કે કયા વિસ્તારો ઉપર વધારે વરસાદ છે જોવા મળશે. પરંતુ હાલમાં તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને જે આટલા વિસ્તારો છે, એટલે કે કચ્છના આ વિસ્તારો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોને છોડતા બીજા વિસ્તારોની અંદર વરસાદ આવવાની શક્યતા સારી દેખાઈ રહી છે. ત્યાર પછી જોઈ શકો છો, 20 તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતની અંદર ઘેઘોર વાદળો બતાવી રહ્યા છે, એટલે ત્યાં પણ વરસાદ આવવાની શક્યતા 20માં પણ રહેલી છે. પણ અહીંયા ખાસ તમને એક મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે જ્યારે 15થી લઈ અને 16 તારીખ દરમિયાન વરસાદનો રાઉન્ડ છે ગુજરાતમાં ચાલતો હશે ત્યારે ફરીથી એક સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાં બનશે અને એ સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે અને એ સિસ્ટમ છે મિત્રો 21 તારીખ આજુબાજુ આવશે. અહીંયા તમે વેધર ડેટા જોઈ શકો છો, 21 તારીખનો વેધર ડેટા છે અને 21 તારીખે ફરીથી ગુજરાતની અંદર દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એની અંદર વરસાદની અંદર થોડોક વધારો છે એ થશે. અત્યારે હાલમાં આ રીતે વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. એ પ્રમાણે મિત્રો 21 તારીખે ફરીથી ગુજરાતના વિસ્તારોની અંદર વધારો થવાની શક્યતા રહેલી છે. ત્યારે અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખનો વેધર ડેટા હશે ત્યારે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે, એની અસર પણ આવનાર દિવસોની અંદર થઈ શકે છે. ત્યાર પછી 22 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 22 તારીખે પણ ઘણો બધો વરસાદ આ વિસ્તારોની અંદર પડશે એવું હાલમાં લાગી રહ્યું છે. અને આપને જણાવી દઈએ કે 22 તારીખે નવરાત્રિની શરૂઆત થાય છે, પહેલું નોરતું છે અને પહેલા નોરતાના દિવસે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ખાસ આપને જણાવી દઉં, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો ભાવનગર, અમરેલીના પણ દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 22 તારીખે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો અહીંયા 23 તારીખનું વેધર ડેટા જોઈ શકો છો. 23 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો વધશે. અમરેલી છે, મહુવા છે, ભાવનગર છે, જૂનાગઢના વિસ્તારો છે, એમાં વરસાદ પડશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ અવિરત વરસાદ એમની આગાહી યથાવત છે 23 તારીખના રોજ. 24 તારીખના રોજ જોઈ શકો છો, 24 તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે અને આ વિસ્તારો છે. જ્યારે ઉત્તરના ભાગો છે એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છના જે ભાગો છે એ ભાગોની અંદર મિત્રો 22 અથવા તો 23 તારીખ દરમિયાન એક એન્ટી સાયક્લોન બની જશે, જેમને કારણે ત્યાંથી હવે ચોમાસા વિદાયના પરિબળો છે એ એમાં જોવા મળશે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો, આ જે વેધર ડેટા છે એ 24 તારીખનો વેધર ડેટા છે અને 24 તારીખના રોજ અહીંયા રાજસ્થાન છે, કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, ત્યાર પછી અહીંયા પંજાબ, દિલ્હીના ભાગો છે. આ બધા ભાગોની સાથે સાથે અહીંયા મધ્યપ્રદેશના પણ અમુક ભાગો છે કે એ ભાગોની અંદર એક અહીંયા પાકિસ્તાનથી આ રીતે આખું એન્ટી સાયક્લોન આવવાનું છે. આ એન્ટી સાયક્લોન બનશે. સાયક્લોન એટલે કે મિત્રો આ રીતે પવનનું ફરતા હોય છે અને એન્ટી સાયક્લોન એટલે કે આ રીતે પવનનું ફરતા હોય છે અને ઘડિયાળની વિરુદ્ધમાં પવનનું ફરવાનું ચાલુ થશે ત્યાર પછી ચોમાસાની વિદાય થતી હોય છે. અને હાલમાં એવું લાગી રહ્યું છે કે 24 તારીખ દરમિયાન અહીંયા એક એન્ટી સાયક્લોન બનશે અને ત્યાર પછી વાદળો છે એ મિત્રો પાછા જતા રહેશે અને ચોમાસા વિદાયની શરૂઆત થશે.
તો અહીંયા જોઈ શકો છો, 24 તારીખના રોજ પણ ગુજરાતની અંદર હજી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ વેધર ડેટા બતાવી રહ્યા છે કે આ વિસ્તારોમાંથી હવે ચોમાસા વિદાયના પરિબળો છે એ તૈયાર થઈ રહ્યા છે. ત્યાર પછી 25 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 25 તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છના કેટલાક ભાગો છે એ ભાગોની અંદર વાદળો પણ વયા જશે, તડકો પણ જોવા મળશે અને ચોમાસા વિદાયના પરિબળો છે એ પણ આવી જશે. ત્યાર પછી અહીંયા 24 તારીખના રોજ જોઈ શકો છો, 26 તારીખના રોજ સૌરાષ્ટ્ર પણ ઘણું બધું ખાલી થઈ જાય છે, કચ્છ અને ઉત્તર ગુજરાત પણ ખાલી થઈ જાય છે. એટલે હવે ત્યાં મિત્રો 26 તારીખ દરમિયાન ચોમાસા વિદાયની જાહેરાત છે એ પણ હવામાન વિભાગ દ્વારા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા હવામાન વિભાગનો જીએફએસ મોડલ છે એ પણ તમે જોઈ શકો છો. જીએફએસ મોડલની અંદર પણ ખાસ કરીને હવે આવનાર દિવસોની અંદર જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, એટલે કે 16 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે, એમની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ બધા વિસ્તારો પર મિત્રો સિસ્ટમ છે એ આવશે અને એને કારણે 16 તારીખથી અહીંયા ખાસ તમે જોઈ શકો છો, પૂર્વ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને રેન એક્ટિવિટી છે એ પણ બતાવી રહ્યા છે. ખાસ આપને જણાવી દઈએ, આ 16 તારીખનો વેધર ડેટા છે, જીએફએસ મોડલ છે. ત્યાર પછી આ 17 તારીખનું જીએફએસ મોડલ છે. 17 તારીખના રોજ પણ દરિયાઈ પટ્ટીની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી 17 તારીખના રોજ. ત્યાર પછી અહીંયા 18 તારીખનું વેધર ડેટા છે. 18 તારીખના રોજ પણ તમે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે ડેટા આપવામાં આવે છે એ પ્રમાણે મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતા છે એ બતાવી રહ્યા છે. જ્યારે મિત્રો અહીંયા સિસ્ટમ આવશે ત્યારે અરબી સમુદ્ર છે એ પણ ફરીથી સક્રિય થશે એવું હાલમાં લાગી રહ્યું છે. અરબી સમુદ્ર પણ ફરીથી સક્રિય થવાના અહેવાલો અહીંયા બતાવી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને 18 તારીખના રોજ, 17 તારીખના રોજ, 16 તારીખના રોજ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થશે અને એમને લઈને મોડલો છે એ પણ બદલી રહ્યા છે. હવે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ નવી આગાહી જણાવી હતી અને એમણે કહ્યું હતું કે બંગાળની ખાડીમાં ફરીથી એક અસ્થિરતા છે એ સર્જાઈ રહી છે અને એમણે કહ્યું છે કે બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો પર 12 તારીખે અથવા તો 13 તારીખના રોજ એક નાની સિસ્ટમ બનશે. જો કે વધારે મોટી સિસ્ટમ નહીં હોય, પરંતુ નાની સિસ્ટમ હશે. સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો લો પ્રેશરની અંદર એ સિસ્ટમ છે એ ફેરવાઈ જશે અને ત્યાર પછી એ સિસ્ટમ આગળ વધી અને એમણે પણ કહ્યું છે કે મહારાષ્ટ્ર સુધી આવશે અને એના લીધે ગુજરાતની અંદર 15થી લઈ અને 20 તારીખની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. તો વરસાદના એ રાઉન્ડને લઈને મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગઈકાલે આગાહી આપવામાં આવી હતી અને એમણે કહ્યું હતું કે આગાહીના દિવસો દરમિયાન એટલે કે 15થી લઈ અને 20 તારીખની વચ્ચે મિત્રો ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર 1થી 2 ઇંચ અને અમુક વિસ્તારોમાં 2થી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે પછીનો જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે એની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હવે પછી જે વરસાદ ચાલુ થશે એ વરસાદની અંદર ગાજવીજનું પ્રમાણ છે એ થોડુંક વધારે હશે અને જ્યારે ચોમાસું ચાલુ થતું હોય છે અને ચોમાસું પૂર્ણ થતું હોય છે ત્યારે તોફાની વરસાદો પડતા હોય છે. એવી રીતે મિત્રો, હવે પછીના અઠવાડિયાની અંદર, એટલે કે હવે પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એની અંદર મિત્રો તોફાની પવનો સાથે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને ગુજરાતને એમણે 3 પાર્ટની અંદર વહેંચ્યું હતું, એટલે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો છે. આ તમામ ભાગોની અંદર અલગ અલગ દિવસે છૂટાછવાયા સ્થળોએ વરસાદની સંભાવના છે એ પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલની આગાહીમાં જણાવી હતી. એ પહેલાંની જે એમની આગાહી હતી એમણે કહ્યું હતું કે ચોમાસું છે એ હજી વિદાય નહીં લે, ચોમાસા વિદાય માટે 8થી 10 દિવસ છે એ ચોમાસું મોડું વિદાય લઈ શકે છે. ખાસ કરીને મિત્રો પાકિસ્તાન અને એને લાગુ જે રાજસ્થાનના વિસ્તારો છે એ વિસ્તારો પર એક એન્ટીસાયક્લોન બને અને એન્ટીસાયક્લોન બને ત્યાર પછી જ મિત્રો ચોમાસા વિદાયના પરિબળો બનતા હોય છે અને ત્યાર પછી ચોમાસું વિદાય જાહેર કરવામાં આવતું હોય છે. તો એમણે કહ્યું છે કે 22થી લઈ અને 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું છે એ અમુક વિસ્તારોમાંથી વિદાય લેશે, પરંતુ ગુજરાતના તમામ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય નહીં લે. ખાસ કરીને રાજસ્થાન અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસા વિદાયના પરિબળો બનતા હવામાન વિભાગ દ્વારા જાહેરાત છે થઈ શકે છે. પરંતુ ખાસ કરીને એમણે કહ્યું છે કે ગુજરાતના આ ભાગોની અંદર 22થી લઈ અને 30 સપ્ટેમ્બરની વચ્ચે જે પણ વરસાદના રાઉન્ડ છે એ જોવા મળશે, એટલે કે છૂટો છવાયો ગાજવીજ સાથેનો ઠંડોવાળો, ખાસ કરીને ઠંડોવાળો વરસાદ કહ્યો છે, એટલે કે વીજળીના કડાકા ભડાકાવાળો વરસાદ છે એ પણ 22થી લઈ અને 30 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર પડવાની સંભાવના છે એ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં વ્યક્ત કરી છે. આમ મિત્રો, ગુજરાતની અંદર વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી હતી કે 15થી લઈ અને 20 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે અને ત્યાર પછી પણ 22થી લઈ અને 24 સપ્ટેમ્બરની વચ્ચે, 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું છે એ અમુક વિસ્તારોમાંથી વિદાય લેશે અને 22થી 30 સપ્ટેમ્બરની વચ્ચે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઠંડોવાળો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદની અંદર જ્યાં સેન્ટર આવેલું છે એ સેન્ટર દ્વારા મિત્રો 11 તારીખના રોજ નવી આગાહી છે એ કરવામાં આવી હતી અને એ આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે ફરીથી બંગાળની ખાડીમાં આવનાર 2 દિવસ દરમિયાન એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થવાની છે. મિત્રો, ભારતની અંદર હાલમાં 3 સિસ્ટમો સક્રિય છે એમની માહિતી છે એમાં આપવામાં આવી હતી. એમાં એક સિસ્ટમ છે મિત્રો વેલમાર્ક લો પ્રેશર એરિયા સ્વરૂપે છે, જે આપ સૌ જાણો છો કે ગુજરાત ઉપર આવી ત્યારે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાણી, ત્યાર પછી ફરીથી ડિપ્રેશનની અંદર ફેરવાણી, ત્યાર પછી ફરીથી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાણી, જે હાલમાં વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને હવે 1થી 2 દિવસની અંદર ફરીથી લો પ્રેશર અને ત્યાર પછી ફરીથી સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ફેરવાઈ જશે, એટલે કે મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ અને નબળી પડી જશે, એમની એક માહિતી છે. અને ત્યાર પછી અહીંયા એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે, એમની ખાસ મહત્વપૂર્ણ માહિતી છે. Upper air cyclonic circulation over South Odisha અને એને લાગુ જે કોસ્ટલ આંધ્રપ્રદેશના વિસ્તાર છે એ વિસ્તારો ઉપર બનવાનું છે અને એ જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે એ જ આવનાર 2 દિવસની અંદર લો પ્રેશરની અંદર ફેરવાઈ શકે છે, એવું પણ હવામાન વિભાગે કહ્યું છે. અને મિત્રો, એ જે લો પ્રેશરની અંદર ફેરવાશે એ જ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થશે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની પણ માહિતી છે એ જણાવવામાં આવી હતી. પરંતુ ખાસ મહત્વપૂર્ણ માહિતી કે આવનાર 2 દિવસની અંદર કોસ્ટલ એટલે કે દક્ષિણ આંધ્રપ્રદેશ અને સાઉથ ઓડિશાના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર મિત્રો, લો પ્રેશર બની અને ત્યાર પછી એ લો પ્રેશર આગળ વધવાનું છે, જેમને કારણે ભારતના એ ભાગોની અંદર તો વરસાદ પડશે પણ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. અને ગુજરાતની અંદર જે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એમને લઈને પણ ગુજરાતની અંદર અત્યાર છે આગાહી છે એ કરી દેવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, 14 તારીખના રોજ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડ, ડાંગ છે અને દમણ દાદરાનગર હવેલીના આ જે 5 જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીની વોર્નિંગ છે. તો 15 તારીખે પણ અહીંયા છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. અને અહીંયા 16 તારીખના રોજ વલસાડ અને નવસારીની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે, એટલે કે આ વિસ્તારોની અંદર વોર્નિંગ આપવામાં આવી છે. પરંતુ એ સિવાયના બીજા વિસ્તારોની અંદર પણ મિત્રો, વરસાદ છે એ દિવસોની અંદર જોવા.